ભાભરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. 12 જૂન 2025નો દિવસ અમદાવાદ સહિત સમગ્ર દેશ માટે કાળો દિવસ હોય તેમ અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયા ફ્લાઇટ ટેકઓફના 2 મિનિટ બાદ જ કોઈ ખામી સર્જાતા ક્રેશ થઈ જતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સહિત 300 જેટલા યાત્રિકોના મોત થયા. આ કરુણ ઘટના બાદ આજે Banaskantha જિલ્લાના ભાભર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા વાવ સર્કલ ખાતે કેન્ડલ માર્ચ યોજી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને તમામ મૃતકોની આત્માને ભગવાન શાંતિ આપે અને મૃતકોના પરિવારને આ દુઃખદ ઘટના સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી. સાથે જ લોકો ઈજાગ્રસ્ત થયા તે લોકો ઝડપથી સાજા થઈ જાય તેવી પણ પ્રાર્થના કરી હતી. S1 Gujarati channel તરફથી અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ યાત્રિકોને ઓમ શાંતિ. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
રોજ ગુજરાત માટે કાળો દિવસ હતો. ઇન્ડિયન એરલાઇન્સની જે ઇંગ્લેન્ડ જતી ફ્લાઇટ તૂટી પડી, એના કારણે લગભગ 250થી 300 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ખૂબ કરુણ ઘટના બની છે. આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ એની અંદર સામેલ હતા. આ ખૂબ દુઃખદ ઘટનાને આ ખૂબ જ દુઃખદ બનાવ બની ગયો છે. પરમ કૃપાળુ પરમાત્મા સદગત આત્માઓને ચીર શાંતિ અર્પે અને તેમના પરિવાર ઉપર આવી પડેલી આપત્તિ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. ભારત વિકાસ પરિષદ ભાભર શાખા દ્વારા આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું, કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ શાખા પણ સંવેદના વ્યક્ત કરે છે આ પરિવારો પ્રત્યે અને જે લોકો ઈજાગ્રસ્ત થયેલા છે એ તમામ લોકો ઝડપી સ્વસ્થ થાય તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
ગઈકાલે જે અમદાવાદ ખાતે આપણે ભારતથી ઇંગ્લેન્ડ તરફ જઈ રહેલું યાત્રી વિમાનની જે કરુણ દુર્ઘટના બની, એમાં આપણા દેશના અને વિદેશના 250થી વધારે નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ખૂબ જ કરુણ ઘટના બની છે અને ખૂબ આઘાતજનક ઘટના છે, જેને કહેવા માટેના શબ્દો નથી, એટલી દુઃખદ ઘટના છે. એ આત્માઓની શાંતિ માટે આજે ભારત વિકાસ પરિષદ અને ભાભર નગરજનો દ્વારા એક કેન્ડલ માર્ચ કાઢી અને હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને એમના પરિવારજનો આ દુઃખની ઘડીને સહન કરી શકે એ માટે ભગવાન એમને એવી શક્તિ આપે એવી પ્રાર્થના કરી. ઓમ શાંતિ.
બે શબ્દ ખાતે પ્લેન ક્રેશ થયું, તેમાં ઘણા બધા મુસાફરો મૃત્યુ પામ્યા. એ મૃત આત્માઓને ભગવાન શાંતિ આપે, મોક્ષ આપે એવી પ્રાર્થના ભારત વિકાસ પરિષદ ભાભર શાખા અને સૌ નગરજનો કરે છે. ઓમ શાંતિ.
તમે આવતો રહો.
ભારતના લોકો માટે એક કરુણ ઘટના એવી બની છે કે આવી હોનારત મારી જિંદગીમાં અમે પણ જોઈ નથી. એવી હોનારત અને અગણિત માણસોએ જે શ્વાસ ગુમાવ્યા છે. પરમાત્મા, પરમ કૃપાળુ પરમાત્મા એ આત્માઓને ચીર શાંતિ આપે ને એમના કુટુંબીજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ખરેખર તો આપણા આખા દેશ માટે આ કરુણ ઘટના છે. જય સિયારામ.
અમદાવાદ ખાતે જે એર ઇન્ડિયાની ફ્લાઇટ 171 જે સરદાર પટેલ સ્ટેડિયમથી શરૂ થઈ અને લંડનની ફ્લાઇટ હતી, એમાં અકસ્માતના સ્વરૂપે જે ખૂબ મોટો એક આ દેશના માટે આઘાતરૂપ કહી શકાય એવો જે ધડાકો થયો અને એમાં લગભગ 275થી પણ વધારે લોકોના મૃત્યુ થયા. આજે ભારત વિકાસ પરિષદ ભાભર શાખા દ્વારા અહીં આ કેન્ડલ માર્ચ કાઢીને જે હુતાત્માઓ છે એમના આત્માને ભગવાન શાંતિ આપે અને એમના પરિવારજનોને આ જે દુઃખની ઘડી છે એ દુઃખની ઘડીમાં એમના દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના. અને આ ભારત વિકાસ પરિષદ ભાભરના સભ્યો તથા સૌ નગરજનોએ સાથે મળી અને આ કાર્યક્રમ બનાવ્યો અને આત્માઓને શ્રદ્ધાંજલિ આપી. એવી જ.
પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લક્ષ 84 ના બંધનોને લક્ષ્યમાં લઈ કાપજો, પરમાત્મા આત્માને શાંતિ સાચી આપજો, પરમાત્મા આત્માને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુવિચારને સત્સંગનો લઈ વારસો, જન્મો જન્મ સત્સંગથી કરતાર પાર ઉતારજો. આલોક કે પરલોકમાં તવ પ્રેમ રગ રગ.
આપજો પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
યોગે ફરી જે કુળમાં એ અવતરે,
ત્યાં કોણ પ્રેમે ઓ પ્રભુજી
આપની ભક્તિ કરે.
લખ
84ના બંધનોને લક્ષમાં લઈ કાપજો.
પરમાત્મા એ
આત્માને શાંતિ સાચી આપજો.
પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પણ મોક્ષ
કે આશા
સાઉરે.
વિનતી.